નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં વડોદરા મહાનગર સેવા સદન દ્વારા ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મ જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી વડોદરા મહાનગર સેવા સદન દ્વારા આજ રોજ ભક્ત કવિ નરસિંહ જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને વડોદરાના મેયર પિંકીબેન સોની દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી ઉપસ્થિત હસમુખ જે પ્રજાપતિ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વડોદરા મહાનગર સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી આરોગ્ય સમિતિના ચેરમેન ડોક્ટર રાજેશ શાહ વિસ્તારના પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ કાઉન્સિલરો તમામ લોકોએ ભક્ત કવિ નરસિંહ મહેતાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી આજે વૈશાખી પૂર્ણિમા નિમિત્તે ભક્ત કવિ નરસિંહ મહેતાજીના જન્મજયંતિ મહોત્સવ પર પ્રતિવર્ષ જેવી રીતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સરકાર પાસે આવેલી તેમની પ્રતિમા સૌ સાથે મળીને એમને આપવામાં આવે છે જેમાં નાગર સમાજ પણ કારણ કે નાગર સમાજના માન સન્માન અને ગૌરવનું સરનામું એવા ભક્ત કવિ નરસિંહ મહેતા તો નાગર સમાજના સૌ લોકો પણ એમાં ઉત્સાહભેર જોડાતા હોય છે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પેઢ પરાવી જાણે રે જે ભજન દ્વારા પ્રેમ અને સહઅસ્તિત્વ સાથે વિશ્વ શાંતિ માટે જેમણે સૌને પ્રેરણા આપી એવા ભક્ત કવિ નરસિંહ મહેતા કે જેમના સ્નેહના બંધનમાં બંધાય અને ભગવાન પોતે પણ એમની ભીડને ભીડ કાઢવા માટે એમની તકલીફમાં એના એમના માટે આવીને ઊભા રહે એવા પણ દાખલા છે અને કુંવરબાઈનું મામેરું યોજના કે જે એમની દીકરીની ચિંતા એમને જ્યારે ભગવાન પર છોડી હતી ત્યારે કુંવરબાઈનું મામેરું કરી અને ભગવાને પણ આ સ્નેહ સંબંધના અસ્તિત્વને ખરા અર્થમાં સાર્થક કર્યો હતો ત્યારે આદરણીય વડાપ્રધાનશ્રી દ્વારા પણ કુંવરબાઈનું મામેરું યોજના થકી સમગ્ર દેશના જે પણ અનામત અનામત જાતિની જે દીકરીઓ છે અથવા તો જે ફાઇનાન્શિયલી જે પરિવારોને તકલીફમાં હોય જે ઇકોનોમિકલી તકલીફવાળા પરિવાર હોય એ પરિવારની દીકરીઓના લગ્ન સમયે કુંવારબાઈનું મામેરું યોજના થતી જેવી રીતે ભગવાન કૃષ્ણએ નરસિંહ મહેતાના મહેતાની દીકરી કુંવારબાઈ માટે એમણે પોતે એના માટે આવીને ઉભા રહ્યા હતા એવી રીતે અત્યારની સરકાર પણ આ સ્નેહાલયને આ સ્નેહ સંબંધને સાર્થક કરતા ખરા અર્થમાં દેશની સેવા સ્વઅસ્તિત્વ અને સમાનતાની દિશામાં પ્રગતિ કરી રહ્યું છે આજના ભક્ત કવિ નરસિંહ મહેતાના જન્મજયંતિ વૈશાખી પૂર્ણિમાના જન્મ જન્મજયંતિ અવસર પર હું શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છા ગુજરાતના સાંસ્કૃતિક પટેલ ઉપર ભક્ત કવિ નરસિંહ મહેતા એ ખૂબ મોટું નામ કહેવાય ખૂબ મોટું યોગદાન છે અને ભારતીય સંસ્કૃતિને વિશ્વ પ્રચલિત કરવા માટે અમે જે ગીત બનાવ્યું હતું વૈષ્ણવજન તો જંતુ જેને કહીએ જે પીડ ભરાઈ જાણે આ ગીત વિશ્વના અલગ અલગ દેશોમાં અલગ અલગ ભાષાઓ બનાવવામાં આવ્યું લોકોએ આ ગીતને ખૂબ સરાયું છે આજે વૈશાખી પૂનમના દિવસે નરસિંહ મહેતાની જન્મ જન્મજયંતિ વડોદરા શહેર ઉજવી રહ્યું છે ત્યારે આ પ્રસંગે પુષ્પાંજલિ કરવા માટે વડોદરાના સન્માન્ય મેયર શ્રીમતી પિંકીબેન સોની તથા અમારા સૌ સન્માનનીય કાઉન્સિલર સભાસદશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે છસો વર્ષ પૂર્વે જે અસ્પૃશ્યતાનું દૂષણ હતું ત્યારે એને નિવારણ માટે સામાપુને ચાલી અને નરસિંહ મહેતા અનુસૂચિત જનજા જાતિના લોકો સાથે ભજન ગાતા પ્રસાદ આરોગતા અને અસ્પૃશ્યતા નિવારણ માટે ભગીરથ પ્રયાસ હાથ ધર્યા હતા એમ પ્રેમ સબર સહઅસ્તિત્વ અને સમાનતાના સિદ્ધાંતોને પોતાના ભજનો દ્વારા જનજન સુધી પહોંચાડવાનું જે ભગીરથ કાર્ય કર્યું છે ત્યારે આજે એમના સિદ્ધાંતોને અનુસરી અને આપણે એમને સાચી શ્રદ્ધાંજલિ આપીએ વડોદરા શહેર એ સાંસ્કૃતિક પાટનગર છે અલગ અલગ મહાનુભાવોના જે આપણે સ્ટેચ્યુ મૂકેલા છે અને એમના જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કરી અને એમને યાદ કરી અને એમના પેલા આદર્શો પર આપણે સૌ નાગરિકો જીવાની કોશિશ કરીએ છીએ આજે નરસિંહ મહેતાના પ્રેમસભર સહઅસ્તિત્ત્વ અને સમાનતાના સિદ્ધાંતોને અનુસરીના આપણે આગળ પ્રહાય